તમે જોઈ શકો છો, આ કપામાં મૂળિયા મૂકી ગયા છે. તમે જોઈ શકો છો, બધા કપા હારો કરે છે.
આ મુક્તિ નથી.
મૂંગી રહ્યા. જો મિત્રો, દાડિયા વાતો કરતા કરતા વીણે છે. તમે જોઈ શકો છો. તમે જો, આ દાડિયા રહ્યા ઈ કપા વીણી રહ્યા છે. તમે જોઈ શકો છો, નગરી વાતો કરે છે. આ ભાઈ ઊભા ને જાડિયા ભાઈ, જો આ રહ્યા ને.
તારું આવ્યું છો અહીંયા આ વીણવા દે કોકને.
ધોળો ગુંડો હોનું વીણે છે, હોનું પણ ઉગી ગયું, બે બે પાંદડે થઈ ગયું.
એ હોનું હોય, પિત્તળ હોય તોય ખાવા થાય છે.
મને કીધું નહીં તું હવારમાં કપા વીણો આવ્યો ઈ તે.
તમારે આવવાનું હતું?
આવવાનું જ હતું ને તાર.
કઈ નહીં, તેમ આવો ઘરના.
લે, મને હું વાંધો, હું તો આવું જ તે નહીં.
ઘરના મને જતા ને અહીંયા આવો તો એમ કહું.